રામ રામ, જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ. હાલો વિડીયો અત્યારમાં ચાલુ કરી દીધો. આજે આપણે બનાવીએ મઢે શ્રાવણમાં એ કડા. ગાય વિયાણી તે આપણે વારો બારો જ નતો ધાર્યો, પણ હવે ઘીથી ઓલા કડા કરવાની. તે જો આપણે તૈયારી કરીને મેકીએ અને આમાં આજે એમ કે આ સુધી ઘી એટલું, એટલે શ્રાવણમાં એને કારકામાં દિવલમાં મેકતું આવું છે. આમ થાય નોરતા આવે એટલે દીવા ગમે આવે તો દીવા કરવા, દિવેલ ટીંગા છે એમાં નામતા આવશે. જો આપણે કડાની તૈયારી કરવાની, બહાર ગેસ ઉપર ચૂલો જગવું ન પડે અને જઈશું દર્શન કરવા અને કડા જારવા. તો હાલો વીડિયો બન્યા રહેજો, આગળ આગળ જોતા રહેજો. આપણે શ્રાવણમાં દર્શન કરાવશું તમને. બનાવવાની એક ઘઉંના લોટની ભડકું નથી, તો હાલો બનાવવાનું કરી દઈએ. ચાલો હાલે આ રૂતીડા લઈ લે. હાલ આ શું હે?
ગોળ ને ઘી. કોઈ કાય.
ગોળ ને કહે હો. જો અમારા ઋતિક ને બધી બસલ જ બોલતા આવડે, આમ ગુંગણો જરાય નહીં. હાલો આપણે બનાવી પછી જાવું જે જે કરવા આપણા મઢે. અને હજી આપણે આ ભેંસ જે વિયાણી ને એનો વારો હોત જારવાનો હે, પણ હવે એનું જવરવાનું થોડું થોડું ચાલુ કરશું એટલે એનું ઘી થઈ જાય. પછી એક ટકની આપણે ખીર બનાવી નાખશું, તે દી પણ હોત વિડીયો બનાવશું. તો હાલો આપણે બનાવવાનું ચાલુ કરી દઈએ. નિકા ઘી લેતી હાલ. હાલો તો જો બનવાની ચાલુ હોત થઈ ગઈ. અને હું ખાલી ગોળની સાણી લઈને લોટ નાખી દેવાનો એટલે બની જાય. સુખડી કહેવાય ને કઢાઈ કહેવાય ને. અને ઋતિકને એમ બધા જઈશું જે જે કરવા આવું હે ને બધાને રામ રામ કે, રામ રામ કે. રામ રામ ના આવડતું બોલતા હજી, બીજું બધું આવડે. વહી ગયો કે ના. અરે રે ઋતિક તો ઋતિક જ છે હો. લાગી રહ્યા.
હમ.
મજા આવે.
હમ.
મજા જ આવે ને ગામમાં રમવાની.
અને આપણે ગાને હુમડો હોત બહુ જ થયો હતો. આપણે માતાજી મઢે માનતા રાખી હતી અને આપણે લીયા જે વાસડા દાદા હે ને અહીંયા હોત માનતા રાખી હતી. તો જો હુકમ થઈ જાય ને તો આ રવિવારે આપણે જવું છે અહીંયા એક ટકનું દૂધ માન્યું છે અને એક નારિયેળ. તો આપણે હાલીને તો માનતા નથી કરી, પણ આપણે મોટરસાઇકલ લઈને જવાનું છે અને હાલીને આપણે એક રવિવાર નિકિતાનો માનેલો છે જવાનો છે. પણ હવે એ હુકમ કંઈ થતો નથી ને કંઈ જવાતું નથી ને કામમાંથી કંઈ આપણે નવરા થતા નથી. જેથી આ રવિવારે લગભગ સરખું આવે ને તો આપણે દાદાએ જવું છે, તો આપણે અહીંયા હોત પણ વિડીયો બનાવશું ને વાસુકી દાદાના દર્શન વાસડા દાદાના હોત કરાવશું. આ ગોર બીજ ભાઈનો ખાંડ જેવો હાવ જો
હમ.
તમે જોજો ઉપર આવે એટલે કેવો થાય.
એ એવો
જો ગોરની સાયણી મંડી આવે હો
ફરક કેવો થાય?
અસલ જ.
એટલી વારમાં નાખી દેવાનું.
હમ આમાં હું આમ જ હોય નાખતું જવાનું, હલાવતું જવાનું.
ખારી લોટ જોઈ.
હમ એટલે જોઈને ભડકું હોય તો એમ કે થોડીક કકરી થાય. આપણે ગોળની સાણી બહુ ના આવવા દીધી એટલે થાય છે અસલ કૂણી ઓછી હાવ, નકર હે ને ગોળની સાણી બહુ આવી જાય ને તો પછી હકા કડક થઈ જાય. હાલો બની ગઈ કડા. હવે આપણે આ થાળી લઈ લઈએ. એ પગ આગો રાખ. આ હી ભી ભાઈ બોનો.
એ એ ધૂળ ઉડાડીશ, એ ધૂળ ઉડાડીશ, ન મરતો.
માં તો નહીં.
આ એને મેકું વરી પાછું દાંત છે. હાલો તો ભટકા તો આપણે ઘીરે હુખડી ખાવા બનાવીને તો પાડવાના, નકર તો નહીં પાડવાના. હવે દબાઈ દેવાની. તો હાલો બધા પ્રસાદી લેવા આવજો હુખડીની મટે. કેવું ગરમ છે. હવે ઘીનું કરીને ઓલું બાણી ભેનું નતા લઈએ નાની દિવલમાં.
આવી ગયા હે ચા, અમારા માતાજીનો મઠ છે. જો કંઈક આવો હે જૂનવાણી પાલક. અને આ આપણે હુકડીની પ્રસાદી છે અને આમાં છે દિવાલ. આજે સવારમાં માનતા કરવા આવી ગયા છે, માનતા થોડીક બાકી હતી. અને ઋતિક કરે ડિસ્કો કા ચાલો હાલો, જો આપણે માતાજીના સુખડીનો પ્રસાદ જમાડી દઈએ. અને આમાં છે આપણે ઘી.
એ ઘી મો
જય જય કઈ, જય જય કઈ, જય જય. હા, જય જય કઈ, જય જય.
ગોજીરા ગોજીરા ગોજી ગોજી ગોજી.
ડસ્ટરિંગ.
જે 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 જા જાય કે લે
હા, જે જે કરીએ તા. ખોલે કમાડ.
જા ને હિતા ભાઈ.
એ નહીં કીધા ને કે હાલ. અરે શેઠી જાય.
હે કેટલો ગુંડો છે?
બસ પણ બસ, હાલ હાલો નીકળો.
મારશે. એ અહીંયા દીવા જાગે છે ને.
હા, પગે લાગ લે.
ઋતિક પગે લાગી લે કાંઈ કામ.
હરખો બેજા, ભલું કરી લે, જે જે કરી લે.
જય જય કરી લે. ચાલો.
બોલ કે હામી.